ગુજરાતના ગૃહરાજ્ય મંત્રી હર્ષભાઈ સંઘવીના પિતા રમેશભાઈ સંઘવીનું આજરોજ દુઃખદ અવસાન થયું છે. તેઓ ઘણા સમયથી બીમાર હતા અને આજે તેઓનું સુરતની ખાનગી હોસ્પિટલમાં નિધન થયું છે. હર્ષ સંઘવીના પિતાનું અવસાન થતાં તેમના નજીકના પરિવારજનો, મંત્રી મુકેશ પટેલ, mayor Daxesh Mavani, Surat police commissioner સહિત ધારાસભ્ય ગૃહરાજ્ય મંત્રી હર્ષ સંઘવીને સાંત્વના પાઠવવા માટે હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. ગૃહરાજ્ય મંત્રી હર્ષભાઈ સંઘવીના પિતા રમેશભાઈ ઘણા સમયથી બીમાર હતા. તેઓની સારવાર પણ ચાલી રહી હતી. દરમિયાન વધુ તબિયત લથડતા હાલ સુરતની ખાનગી હોસ્પિટલમાં સારવાર ચાલી રહી હતી. છેલ્લા 3 દિવસથી તેઓની હોસ્પિટલમાં સારવાર ચાલતી હતી. તેમની અંતિમ યાત્રા આજે સાંજે તેમના નિવાસ સ્થાને ધરમ પેલેસ પાર્લે પોઈન્ટથી નીકળીને ઉમરા રામનાથ ગેલા સ્મશાન ગૃહ ખાતે પહોંચી હતી. તેમની અંતિમ યાત્રામાં ધારાસભ્ય, સુરત શહેર મેયર, સુરત મોટી સંખ્યામાં શહેરના વેપારીઓ તેમજ પરિવારના સભ્યો મોટી સંખ્યામાં જોડાયા હતા. રામનાથ ગેલા સ્મશાન ગૃહ ખાતે રમેશભાઈ સંઘવીનો પાર્થિવ દેહ પંચમહાભૂત વિલીન થયો હતો.